નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરીથી તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 ની અંદર આવતું એક ચેપ્ટર દહન અને જ્યોતમાં આગ કઈ બાબતોને કારણે લાગે અને આ આગને નિવારવા માટે તમે જે કાંઈ ઉપચારો કરતા હો એ તમામની માહિતી મેળવશું. તો ચાલો જોઈએ કે આગ લાગવા માટે કઈ ત્રણ બાબતો જરૂરી છે. તો પહેલું છે તાપમાન. કોઈ પણ પદાર્થ એ ચોક્કસ તાપમાને સળગવાની શરૂઆત કરે છે, તો એવું તાપમાન જ્યારે મળે ત્યારે એ પદાર્થ સળગવાની શરૂઆત કરે. ફક્ત તાપમાનથી ન સળગી શકે તો એને સળગવા માટે બીજો એક ઘટક જરૂરી છે, ઓક્સિજન. જો પૂરતી માત્રાની અંદર ઓક્સિજન એને મળતો હોય તો આગને તમે કન્ટિન્યુ કરી શકો છો. ત્રીજો ભાગ છે બળતણનો જથ્થો. આ ત્રણેય જ્યારે સાથે હાજર હોય ત્યારે જ કોઈ પણ બાબતની અંદર આગ લાગી શકે. ઓકે, બીજું છે જ્વલનશીલ પદાર્થો કોને કહેવાય? તો કે જેનું જ્વલન બિંદુ એટલે કે જે નીચા તાપમાને અમુક પદાર્થો ઝડપથી સળગી ઉઠતા હોય એવા પદાર્થોને કહેવાય જ્વલનશીલ પદાર્થો. જેમાં આપણે ભણીશું આલ્કોહોલ. આ આલ્કોહોલ છે સામાન્ય રીતે આપણે એને દારૂ તરીકે ઓળખીએ છીએ. આ આલ્કોહોલ કઈ કઈ જગ્યાએ હાજર હોય? તો કે સેનિટાઈઝરની અંદર પણ હાજર હોય અને આપણે જે બોડી સ્પ્રે યુઝ કરતા હોય એની અંદર પણ આવું આલ્કોહોલ હાજર હોય છે. પેટ્રોલ, ડીઝલ, કેરોસીન એની અંદર પણ હાજર હોય. હવે આપણે ભણવાનું છે કે આગ લાગવા માટે આ ત્રણ બાબતો જરૂરી છે. તો ચાલો આપણે એક પ્રયોગ દ્વારા સમજીએ કે કેવી રીતે આ આગ છે એકી સાથે અને આ જ્વલનશીલ પદાર્થો ઝડપથી શા માટે સળગે છે. તો સૌપ્રથમ આપણે એક લઈએ, આ એક ખાલી બોટલ લીધેલી છે. આ બોટલની અંદર આપણે સામાન્ય રીતે ઘર વપરાશમાં કે એમાં માટે યુઝ કરતું સેનિટાઈઝરનો આપણે ઉપયોગ કરીએ. તો ચાલો હું આની અંદર હવે થોડુંક સેનિટાઈઝર લઉં છું. બરાબર, થોડુંક પહેલેથી આની અંદર સેનિટાઈઝર હતું. હવે આ સેનિટાઈઝર જેટલા ભાગમાં છે એટલો જ ભાગ સળગશે અને બાકીની જે સપાટી છે એની અંદર સેનિટાઈઝર એટલે કે આલ્કોહોલ પહોંચેલું નથી. તો જ્યાં બળતણ છે ત્યાં જ સળગશે. મારે શું કરવું છે કે આ બોટલ સળગે પણ નહીં અને સાથે સાથે મારા ત્રણેય ઘટકો સમજાવી શકાય, તાપમાન, ઓક્સિજન અને બળતણનો જથ્થો. તો હવા, આ બોટલની અંદર જે હવા ભરેલી છે એ હવામાં ઓક્સિજન એને મળી રહેશે. રહી વાત બીજી કે એને ચોક્કસ તાપમાનની જરૂરિયાત છે, તો જ્વલનશીલ પદાર્થો છે એટલે હું સામાન્ય દિવાસળીથી પણ સળગાવું તો બોટલમાં તરત આગ પકડી લેશે. એટલે આપણી પાસે બે બાબતો આવી ગઈ, તાપમાન, બોટલમાં ભરેલી છે હવા એટલે કે ઓક્સિજન, અને ત્રીજું બળતણનો જથ્થો. બળતણનો જથ્થો મેં આમાં સેનિટાઈઝર નાખીને જેટલું પણ બળતણનો જથ્થો છે એને સળગાવવા પ્રયત્ન કરશું. તો ચાલો શરૂઆત કરીએ પ્રયોગની.
આવું કરવાથી જે બળતણનો જથ્થો છે બોટલના દરેક ભાગ સુધી પહોંચી જશે. એટલે કે જે સેનિટાઈઝર આની અંદર યુઝ કરેલું છે એ સેનિટાઈઝર બોટલના તમામ ભાગ સુધી પહોંચી જાય છે. હવે જે આગ આપણે જોવાના છીએ, આગ અને આગના પ્રકારો, બરાબર? એટલે દહન થતી જ્યોત કેવા કેવા રંગની હોય એ આપણે આ વિડીયોની અંદર તમે જોઈ શકશો. તો સૌપ્રથમ એ જ્યારે જોવાનો થાય એના માટે તમારે ડાર્ક રૂમની વ્યવસ્થા કરવી પડશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે હવે થોડુંક અંધારું કરી દો મને. સેનિટાઈઝર છે એ બોટલના બધા ભાગ સુધી પહોંચી ગયું છે. તો હવે આપણે આગ લગાવવા પ્રયત્ન કરીએ, પણ આ એક સાવચેતી પણ આપી દઉં કે આવો પ્રયોગ જાતે ઘરે ન કરવો, કારણ કે આગ લાગવાની સંભાવના વધી જાય, તમે પણ દાઝી જવાનો ભય રહે એટલા માટે. એટલે સંપૂર્ણ બોટલ છે એ હવે આલ્કોહોલ યુક્ત થઈ ગઈ છે. તમારા હાથ આલ્કોહોલ વાળા હોય એટલે તમે પણ દાઝી જવાની શક્યતા રહે છે, બરાબર? તાળી તો પણ જોયું કે પૂરી બોટલની સપાટી ઉપર આપણે જ્યાં જ્યાં આલ્કોહોલ લગાવેલું હતું ગોળ ગોળ ફેરવીને, એટલા ભાગની અંદર જ્યાં જ્યાં બળતણનો જથ્થો મળતો રહ્યો ત્યાં આગ ઉત્પન્ન થતી જ હોય. હવે આપણે એક આ ખાલી પ્લેટ લીધેલી છે, પ્લેટ ખાલી છે, એની અંદર જે વધેલું આલ્કોહોલ છે એને એની અંદર નાખી દઈએ છીએ. તો હવે આપણે માર્ક કરશું કે જ્યાં સુધી આલ્કોહોલ છે આની અંદર, એટલે આને આપણે બે વસ્તુ આપી રહ્યા છીએ. એક તો તાપમાન, જેના દ્વારા આપણે તાપમાન આપશું એ છે માચીસ, બરાબર? બીજું ઓક્સિજન, એ એને હવામાંથી મળશે. ત્રીજો ભાગ જે વધ્યો બળતણનો જથ્થો, બરાબર? તો બળતણનો જથ્થો જ્યાં સુધી આની અંદર આલ્કોહોલ છે ત્યાં સુધી જ સળગશે. બીજું, આગ ઓલવવાના જે ઉપાયો છે એમાં એક બાબત કહેવામાં આવે છે કે જ્યારે પ્રવાહીકૃત કોઈ પણ વસ્તુમાં આગ લાગેલી હોય તો પાણી વાપરવું નહીં. એ શું કામ એ પણ આપણે પ્રયોગમાં જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, મને એક ગ્લાસ પાણી પણ આપો સાથે, બરાબર? પાણી જ્યારે આપણે આની અંદર ઉમેરીએ તો પાણી છે એના કરતા આલ્કોહોલ વજનમાં હલકું હોય, એટલે વજનમાં હલકું હોવાને કારણે આલ્કોહોલ ઉપર બી આવશે, પાણી નીચે જતું રહેશે, એટલે આગ વધારે છંછેડાશે. એટલે પાણી ન વાપરવું જોઈએ એ સમજાવવા માટે ફક્ત અહીંયા પાણી વાપરું છું, બરાબર? તો ચાલો હવે અહીંયા બળતણનો જથ્થો રેડી છે, તાપમાન હું આપું છું અને ઓક્સિજન ઈ હવામાંથી લે છે. તમે જોઈ શકો છો કે આની અંદર આગ લાગેલી છે. બળતણનો જથ્થો છે ત્યાં સુધી જ આગ રહેશે. હું પાણી નાખું છું. પાણી નાખેલું હોવા છતાં પણ તમે જોઈ શકો છો કે આગ છે એ કન્ટિન્યુઅસ શરૂ છે. એની પાછળનું કારણ એ છે કે આગ છે એ આલ્કોહોલ છે એ પાણી કરતા હલકો છે, એટલે આલ્કોહોલ ઉપર પડ્યો રહે છે. તમે જોઈ શકો છો કે પૂરેપૂરી ડીશ પાણીથી ભરેલી છે અને એની ઉપર આલ્કોહોલ પડ્યું પડ્યું તરે છે. એટલે પ્રવાહીકૃત આગ માટે આપણે ક્યારેય પાણીનો ઉપયોગ કરવો જોઈએ નહીં. એટલે પાણી દ્વારા આપણે આ આગને ઓલવી પણ શકતા નથી. હવે જ્યાં સુધી બળતણ ખૂટશે નહીં ત્યાં સુધી આગ ચાલુ રહેશે. આલ્કોહોલ પૂરું થઈ જાય એટલે નીચે ફક્ત પાણી પડ્યું હશે અને આગ છે એ પૂર્ણ થશે. ઝૂમ કરજે બેટા, વધારે દેખાય છે. જ્વલન બિંદુમાં આગળ વધીએ તો જ્યાં સુધી દરેક પદાર્થ પોતાના જ્વલન બિંદુ સુધી ન પહોંચે ત્યાં સુધી તે સળગતો નથી, બરાબર? તો અહીંયા આપણે એક એક્સપેરિમેન્ટ માટે પેપરનો યુઝ કર્યો છે. સામાન્ય કાગળ જે આપણે હોય એના જેમ જ તે આ એક સામાન્ય સાદો કાગળ છે. પણ જ્યારે આપણે આને સળગાવીએ ત્યારે જો એના જ્વલન બિંદુ સુધી પહોંચી જાય તો એ આસાનીથી સળગવા લાગે છે, બરાબર? અને આની અંદર જ્યારે આપણે પાણી ઉમેરી દઈએ તો જે ગરમી આને મળવી જોઈએ એ ગરમી પાણી ખેંચી લે, તો એ પોતાના જ્વલન બિંદુ સુધી ન પહોંચે તો એ સળગતો નથી. તો ચાલો પ્રયોગ શરૂઆત કરીએ. આ સામાન્ય જે કાગળ લીધેલો છે આપણે, એ કાગળને બરાબર ધ્યાન આપજો, એના પોતાના જ્વલન બિંદુ સુધી પહોંચે એટલે તરત એ સળગવા માંડે છે, બરાબર? હવે પ્રયોગમાં થોડો અમથો ફેરફાર. જે સામાન્ય રીતે આ કાગળ આસાનીથી એના જ્વલન બિંદુ સુધી પહોંચી ગયો, એમાં આપણે હવે શું ઉમેરી દઈએ? પાણી. હવે આ પાણી સાથે જ્યારે આપણે પ્રયોગ કરતા હોઈએ તો જેટલી પણ ગરમી તમે જોઈ શકો છો એમાં પાણી પાછું નીચે પણ પડે છે, બરાબર? તો એ પોતાના જ્વલન બિંદુ સુધી પહોંચે એ બધી જ ગરમી હવે કાગળ લઈ લે છે.
કાગળ ઝડપથી એટલા માટે નથી સળગતો કારણ કે જેટલી પણ ઉષ્મા અત્યારે આપણે એને આપીએ છીએ એ તમામ ઉષ્મા એમાં રહેલું પાણી એ લઈ લે છે, બરાબર? તો હવે આપણે જોઈએ કે આ ઉષ્મા ક્યાંથી ક્યાં સુધી ગઈ. તો સૌપ્રથમ આ ઉષ્મા મળે છે આ કાગળને. કાગળ પછી આ ઉષ્મા કોની સુધી પહોંચે છે? તો કે એમાં ભરેલા પાણી સુધી. બરાબર? પદાર્થ પોતાના જ્વલન બિંદુ સુધી પહોંચે ત્યારબાદ જ સળગે છે, બરાબર? એ આ પ્રયોગ ઉપરથી સાબિત થાય છે. હવે આગ, જે પ્રકારની આગ લાગે છે અને આગને ઓલવવા માટે આપણે આવી લાસ્ટ ટાઈમ ભણી ગયા હતા કે આગ છે એ ત્રણ બાબતોને કારણે લાગે: બળતણનો જથ્થો, તાપમાન અને ઓક્સિજન. તો અહીંયા આપણે ત્રણ અલગ અલગ આગ માટે ડેમોન્સ્ટ્રેશન રાખેલા છે, જેમાં ઘન પ્રકારનું બળતણ સળગે ત્યારે આગ ઓલવવા માટે આપણે કયા કયા પ્રયત્ન કરી શકીએ. તો પહેલા પ્રયત્નની અંદર આપણે તાપમાન એને ખૂબ જ નીચું લઈ જવા માટે અહીંયા ડોલમાં પાણી ઉપસ્થિત છે, તો એના દ્વારા આપણે તાપમાનને નીચું લઈ જઈશું અને એમાંથી જે પાણીની વરાળ બને એ પાણીની વરાળ ઉપર જ્યારે જાય એટલે ઉપરના ભાગમાં જે નવો ઓક્સિજન મળતો હોય એને બંધ કરી દેવા માટે એનો ઉપયોગ થાય. એટલે બળતણનો જથ્થો એ એક જ બાકી રહે, બાકીના બે બાબતો તાપમાન અને ઓક્સિજન બંને મળતો બંધ થાય એટલે આપણે આગને અહીંયા કંટ્રોલ કરીશું. બીજું આપણે લીધેલું છે અહીંયા ખાવાનો સોડા, જે આપણે ઘર વપરાશમાં વાપરીએ છીએ. એ ખાવાનો સોડા જ્યારે આગની ઉપર ફેંકીશું ત્યારે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય, જે ભારે પણ છે અને જ્યારે એ સળગે ત્યારે ચારે બાજુ ફેલાઈ જાય, એટલે કાર્બન ડાયોક્સાઇડ છે એની આજુબાજુના ભાગ ઉપર ફેલાઈ જાય એટલે ઓક્સિજન મળતો એને બંધ થઈ જાય છે અને આગને આપણે કંટ્રોલ કરી શકીએ. ત્રીજો વ્યવહારુ ઉપયોગ આપણી આસપાસ જોવા મળતો હોય એવી બાબત છે રેતી. તો રેતીને જ્યારે આપણે સળગતા પદાર્થ ઉપર, એટલે પ્રવાહીકૃત આગ હોય કે ઘન પ્રકારની આગ હોય, બંનેની અંદર આપણે રેતીનો ઉપયોગ કરી શકીએ છીએ. તો ચાલો હવે આગ જોઈએ અને આગને ઓલવવા માટેના વિવિધ ઉપાયો જોઈએ.
રેડી? હાથમાં રાખજો, ખમો. હવે આપણે આગને ઓલવવા માટે ખાવાનો જે સોડા વપરાય છે, તો અહીંયા એક નાનકડી આગ બનાવેલી છે. ખાવાના સોડા જ્યારે એની ઉપર નાખીએ ત્યારે કેવા પ્રકારનું રિએક્શન આવે છે એ આપણે જોઈએ. નાખો બેટા. ખાવાના સોડા જ્યારે આગ સાથે પ્રક્રિયા કરે ત્યારે આ જે ધુમાડો ઉત્પન્ન થયો છે એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડે છે અને તમે ઓલમોસ્ટ જોઈ શકો છો કે આગ હવે કંટ્રોલમાં આવી ગઈ છે. એનું કારણ છે કાર્બન ડાયોક્સાઇડ જ્યારે આગ સાથે પ્રક્રિયા કરે છે ત્યારે આગના ઉપરના ભાગમાં કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિજનના સંપર્કને તોડી નાખે છે અને આગને સંપૂર્ણ રીતે કાબૂમાં લઈ શકાય. એટલે જે થોડી ઘણી સળગે છે તો એ પણ આ ધુમાડો જ આગને ઓલવવા માટે કાફી હોય છે, કારણ કે એમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધારે હોય છે. હવે બીજી આગ અહીંયા તૈયાર થઈ રહી છે. આગ જ્યારે મોટું સ્વરૂપ ધારણ કરે તો આપણે એને ઓલવવા માટે અત્યારે પાણીની ડોલ પણ સાથે રાખેલી છે. જો આગને કંટ્રોલ કરવા માટે પાણી દ્વારા આપણે તાપમાનને પણ નીચે લઈ જઈએ છીએ અને જે પાણીની વરાળ બને છે એ પાણીની વરાળ છે એ ઉપર જ્યારે જાય ત્યારે હવાનો સંપર્ક એટલે કે ઓક્સિજન સાથેના સંપર્કને તોડે છે. તો આગ ઓલવવા માટેનો સર્વશ્રેષ્ઠ ઉપાયમાં આપણે પાણી પણ ઉપયોગ કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે પાણી દ્વારા આગને ઓલવો. હવે આ જે ધુમાડો નીકળતો હોય એ પાણીની વરાળનો હોય. આ પાણીની વરાળ જ્યારે ઉપર જાય એટલે ઓક્સિજન સાથેનો સંપર્ક તોડી નાખે છે, એટલે બળતણનો જથ્થો તો હાજર હોવા છતાં પણ આ આગ છે હવે લાગી શકતી નથી, કારણ કે આગ માટેની ત્રણ બાબતો તાપમાન, ઓક્સિજન અને બળતણનો જથ્થો, એમાંથી હવે ફક્ત બળતણનો જથ્થો છે, તાપમાન પૂરું મળતું નથી કારણ કે પાણી હાજર છે અને બીજું પાણીની જે વરાળ બની અને ઓક્સિજન સાથે સંપર્ક પણ તોડી નાખેલો છે એટલા માટે. હવે આપણે ત્રીજો ભાગ જોઈએ. આગ ઓલવવા માટે આપણે અહીંયા તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી માત્રામાં આગ લાગેલી છે. તો આગનો કંટ્રોલ કરવા માટે અહીંયા એક ભરેલી રેતીની ડોલ છે, તો સંપૂર્ણ આગને કવર કરી શકાય એટલે હાથ વડે કે અન્ય કોઈ પણ બાબત વડે, હાથ વડે કે અન્ય કોઈ પણ વસ્તુ વડે આપણે આને કંટ્રોલ કરી શકીએ. રેતી દ્વારા આગને ઓલવો. એટલે નાખો નાખો નાખો, બધી આગા આગા હાથ રાખી નાખો જોરથી. હા, શાબાશ, નાખો નાખો નાખો, બધું ઓલવી દઉં છો, ઓલવી નાખો.
તો હવે જોઈ શકો છો કે આગ સંપૂર્ણ કાબૂમાં આવી ગઈ, કારણ કે રેતી છે એનું ઉપર પડ છે એ બળતણના જથ્થાની ઉપર પડે એટલે ઓક્સિજન સાથેનો સંપર્ક તૂટતા આગને આવી રીતે તમે કંટ્રોલ કરી શકો છો. ઓકે, thank you, જય હિન્દ.